Soyavadi sabji comedy version. પાણી ઉકળે છે, સોયાવડીઓ ડૂબકી મારીને બફાય છે. સોયાવડી કહે છે, માની કસમ, આ તો સાઉના બાદ જેવું મજાનું છે. ડુંગળી, ટામેટા, મરચાં, લસણ કહે છે, અમને કાપી નાખો, પણ ટેસ્ટ બનાવતા સુધી માનવતા રાખજો. મિક્સચર કહે, એટલું પીસી નાખું કે નાની પ્યાજ પણ આદમી લાગે. હવે તો તેલ તડકું કાંડ કરવાનું છે. કઢાઈ કહે છે, અરે રાઈ, જીરું ને મેથી નાખો, પણ મજા તો હિંગમાં છે. ક્રશ પેસ્ટ કહે છે, હવે તો આખા ઘરમાં હંધાઈ ભૂખ્યા થશે ભાઈ. હવે સમય છે મસાલા મિક્સિંગ ડ્રામાનો. મીઠું કહે, આ મારે વગર બધું ફીકું લાગે. હળદર કહે, મારો રંગ છે, બાકી બધું ફેંકું. મરચું કહે, મને નોખો જ તાવ છે. હવે શરૂ થાય છે વડી તળાઈ લાઈવ ટેસ્ટ. સોયાવડી કહે, એ મારું ડાઇવિંગ હતું, મને તમે તળી નાખી. તેલ કહે, હવે તો ગ્રેવીમાં જંગલ થશે. ગ્રેવી કહે, આવજો વડી, મારે ભેટવામાં બધાને મોજ કરાવી છે. સોયાવડી કહે, હવે તો ભાઈ હું હેલ્ધી ખાવાનો સ્ટાર છું. અહીંયા તૈયાર છે તમારી સ્વાદિષ્ટ અને કોમેડી ભરેલી સોયાવડી સબ્જી બની ગઈ. ઢેન ટેણ.